સુત્રાપાડાના ઝાલા વડોદરા ગામે આર ઓ પ્લાનનો ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવ્યો.
જે લોકો કામ કરવા માટે આવ્યા છે, અમારા ગ્રામ પંચાયતનો જે વિરોધ છે, અમે રસ્તો ફાળવ્યો નથી, છતાં પણ એ લોકો આજે એની સાઈડ ઉપર આવવા માટેના સાધનો લઈને આવ્યા છે. એ માટે અમે ગ્રામજનો સાથે અને ગ્રામ પંચાયતની બોડી સાથે વિરોધ કરવા માટે આવ્યા છે. પહેલાં તો આ જે કલેક્ટર ગીર સોમનાથ સાહેબે જ્યારે આ જગ્યા ફાળવી છે બોતેર હેક્ટર, તેની અંદર અમારા ગામના ચૌદથી પંદર જણાના કૂવા આવેલા છે, વીસ પચીસ પાઇપલાઇનો છે જેને નુકસાન થઈ રહ્યું છે. અને ગામનું ગૌચર આની પહેલાં પણ ગૌચર છે, તો ગૌચર શા માટે કલેક્ટર સાહેબે કયા બેઝ ઉપર ફાળવ્યું છે એ હવે વહીવટી પ્રક્રિયા છે, એ લોકો જાણે છે. અમે એ લોકો માટે સામે કેસ કર્યો છે ગુજરાત હાઈકોર્ટમાં, એકસો પાસઠ નંબરનો કેસ છે અમારો. એ પણ ગુજરાત સરકાર સાંભળતી નથી ને એ પણ કેસ પેન્ડિંગમાં એક ધારો તારીખ ઉપર તારીખ આપે છે. તો કાર્યક્રમ એ હતો કે આ રસ તમને જે આ પ્લાન્ટે આવવાની જગ્યા છે, તો એ પ્લાન્ટે આવવાની જગ્યા અમે ગ્રામ પંચાયતે એને નામંજૂરીનો ઠરાવ આપેલ છે કે આ કામમાંથી અમારા ગામના વિકાસ માટે વન પર્સન્ટ ઓર સો ભંડોળમાં જમા કરાવવામાં આવે. આ જમીન જ્યારે રાખવામાં આવી ત્યારે સમથિંગ મામલતદાર સાહેબ મેરે આના સાડા છ કરોડ રૂપિયા આવેલ છે, ભાઈ અત્યાર સુધી ગ્રામ પંચાયતમાં જમા નથી કર્યા. એ કયા બેઝ ઉપર ને કયા બેઝ ઉપર અટકેલ છે એ પણ મને ખ્યાલ નથી. બીજું, આમાં જે લોકોનું નુકસાન થાય છે એનું વળતર આપવામાં આવે. ગવર્મેન્ટનો સીએ સીએમઓ પ્રોજેક્ટ છે, આનો વિરોધ કરવાથી પણ અમને કોઈ ઓલું નથી. એટલે હવે અમે અમારા ગામને શું બેનિફિટ થઈ શકે એ માટે અમે મહેનત કરીએ છીએ.
આ આરો આવે એ અમને કંઈ નડતો જ નથી. કદાચ જે નુકસાન થાય એને પૂગી વળીએ અમે. પછી અમારી બંધારણ, દરિયાનું બંધારણ, બાવરુનું બંધારણ છે ને એ નીકળે ને એટલે અમારે ખેડૂતનું પતન જ થઈ જાય એમ. ને આજ લગભગ પચાસ વર્ષથી બંધારણ બાંધેલ છે ને કાઢી નાખ્યું એમ, ને કાઢી નાખ્યું એટલે અમારું ગામનું કોઈ સાંભળ્યું બને ને. આ વર્ષે અમારે જે પાણીને પવન, દરિયાનો પવન લાગ્યો એટલે અમારે હજારો વીઘા જમીનમાં.
તો ઉગ્ર આંદોલન કરશું ગાંધી સિંચા માર્ગે. અમારે જો આ વાડિયું વયું જાય, બાજે બા બા ફરતે બાવડું કિનારી છે, એ બાવડું નીકળી જાય એટલે દરિયાની જે ધુખાર આવે, ખારસ, એ ખેતરોમાં જાય એટલે અમારો ગમે એ પાક છે એ નાશ થઈ જાય. એટલે સરકારને અમે નમ્ર વિનંતી કરીએ કે જ્યાં સુધી આ કાટારી વાટ છે એ ન નીકળે અને ખેડૂતને ન નુકસાન થાય, ખેડૂતને નુકસાન ન થાય એ રીતનો પ્લાન કરો, એમાં આપણે વાંધો નથી.
અંદાજિત.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.
જે લોકો કામ કરવા માટે આવ્યા છે, અમારા ગ્રામ પંચાયતનો જે વિરોધ છે, અમે રસ્તો ફાળવ્યો નથી, છતાં પણ એ લોકો આજે એની સાઈડ ઉપર આવવા માટેના સાધનો લઈને આવ્યા છે. એ માટે અમે ગ્રામજનો સાથે અને ગ્રામ પંચાયતની બોડી સાથે વિરોધ કરવા માટે આવ્યા છે. પહેલાં તો આ જે કલેક્ટર ગીર સોમનાથ સાહેબે જ્યારે આ જગ્યા ફાળવી છે બોતેર હેક્ટર, તેની અંદર અમારા ગામના ચૌદથી પંદર જણાના કૂવા આવેલા છે, વીસ પચીસ પાઇપલાઇનો છે, જેને નુકસાન થઈ રહ્યું છે. અને ગામનું ગૌચર આની પહેલાં પણ ગૌચર છે, તો ગૌચર શા માટે કલેક્ટર સાહેબે કયા બેઝ ઉપર ફાળવ્યું છે એ હવે વહીવટી પ્રક્રિયા છે, એ લોકો જાણે છે. અમે એ લોકો માટે સામે કેસ કર્યો છે ગુજરાત હાઈકોર્ટમાં, એકસો પાસઠ નંબરનો કેસ છે અમારો. એ પણ ગુજરાત સરકાર સાંભળતી નથી ને એ પણ કેસ પેન્ડિંગમાં એક ધારો તારીખ ઉપર તારીખ આપે છે. તો કાર્યક્રમ એ હતો કે આ રસ તમને જે આ પ્લાન્ટે આવવાની જગ્યા છે, તો એ પ્લાન્ટે આવવાની જગ્યા અમે ગ્રામ પંચાયતે એને નામંજૂરીનો ઠરાવ આપેલ છે. તો એ લોકોએ પ્રશ્નાવડાથી બીજો રસ્તો ચોઈસ કર્યો. પહેલો રસ્તો આની પહેલાં વડોદરા ઝાલાથી પસંદ કર્યો હતો, એનો અમે વિરોધ કર્યો હતો ત્યારે અમે નામંજૂરનો ઠરાવ આપ્યો હતો. પાછો અમે એને બીજો પ્રશ્નાવડાથી રસ્તો કર્યો છે, તો પ્રશ્નાવડા ડેમેથી વડોદરા ઝાલા ગામની હદ શરૂ થતી હોય એટલે એ માટે અમે રસ્તો આપ્યો નથી, તો કયા બેઝિક ઉપર ને કયા મુદ્દા ઉપર અહીં કામ કરવા આવે એનો વિરોધ કરીએ છીએ. અમે આગળના દિવસોમાં અમે જે આ વસ્તુનો એ લોકોએ અમને આજે એ કીધું છે કે તમે જે હોય તમારું લેખિતમાં આપો. પોલીસે પ્રોટેક્શન એ બેઝ ઉપર આપ્યું છે કે એ લોકોને સાઈડ ઉપર ગ્રામ પંચાયત છે હંમેશા માટે વિરોધ કરવા આવી છે, એ માટે પોલીસ એમને પ્રોટેક્શન આપે છે, એટલે પોલીસે પ્રોટેક્શન. અમે એસપી સાહેબને કાગળ અઠ્યાવીસ અગિયારે લખ્યો હતો ને ત્યારે કીધું હતું કે સાહેબ અમને આ લોકો સાથે બેઠક કરાવી, અમને શાંતિપ્રિય અમારી જે માંગ છે એ સાંભળી અને પછી અમને કરવામાં આવે. પણ કા સાહેબને જે ઓલી વસ્તુ હોય પણ એ બેઝિક ઉપર આ લોકોને પ્રોટેક્શન આપ્યું, અમે એના વિરોધ માટે અહીંયા આવ્યા છે કે અમે રસ્તો આપ્યો નથી તો કયા બેઝિક ઉપર તમને કયા રસ્તા ઉપર તમે ચાલો છો. અમારી માગણી નથી સ્વીકારી. એ લોકોએ એમ કીધું કે તમે તમારા ગ્રામ પંચાયતના લેટર પેડ ઉપર લખીને આપો અને પછી તમે જે તમારા મુદ્દા છે એ હું મારા અધિકારીઓ સાથે અને કલેક્ટર સાહેબ સાથે ડિસ્કસ કરી અને પછી તમારી માગણીઓનો જવાબ આપી. મેં માગણી મૂકેલ છે કે ફર્સ્ટ પ્રાયોરિટી વડોદરા ઝાલા, અહીં જે પણ કામ કરવાનું હોય ને જેને પણ રાખવાના હોય કે જે પણ ભરતી હોય એમાં પહેલી પ્રાયોરિટી વડોદરા ઝાલા. બીજો મુદ્દો એ હતો કે આ કામમાંથી અમારા ગામના વિકાસ માટે વન પર્સન્ટ ઓર સો ભંડોળમાં જમા કરાવવામાં આવે. આ જમીન જ્યારે રાખવામાં આવી ત્યારે સમથિંગ મામલતદાર સાહેબ મેરે આના સાડા છ કરોડ રૂપિયા આવેલ છે, ભાઈ અત્યાર સુધી ગ્રામ પંચાયતમાં જમા નથી કર્યા. એ કયા બેઝ ઉપર ને કયા બેઝ ઉપર અટકેલ છે એ પણ મને ખ્યાલ નથી. બીજું, આમાં જે લોકોનું નુકસાન થાય છે એનું વળતર આપવામાં આવે. ગવર્મેન્ટનો સીએ સીએમઓ પ્રોજેક્ટ છે, આનો વિરોધ કરવાથી પણ અમને કોઈ ઓલું નથી, એટલે હવે અમે અમારા ગામને શું બેનિફિટ થઈ શકે એ માટે અમે મહેનત કરીએ છીએ.
આ આરો આવે એ અમને કંઈ નડતો જ નથી. કદાચ જે નુકસાન થાય એને પૂગી વળીએ અમે. પછી અમારી બંધારણ, દરિયાનું બંધારણ, બાવરુનું બંધારણ છે ને એ નીકળે ને એટલે અમારે ખેડૂતનું પતન જ થઈ જાય એમ. ને આજ લગભગ પચાસ વર્ષથી બંધારણ બાંધેલ છે ને કાઢી નાખ્યું એમ, ને કાઢી નાખ્યું એટલે અમારું ગામનું કોઈ સાંભળ્યું પણ ને આ વર્ષે અમારે જે પાણીને પવન, દરિયાનો પવન લાગ્યો એટલે અમારે હજારો વીઘા જમીનમાં નાબૂદ થઈ ગયું. મોલ ને જ થયા, ગરીબ માણસો છે, મજૂરી કરીને અટાણે અમે જીવીએ એવું કામકાજ થઈ ગયું. જે આ તો વયા થાય તો અમે પૂગી વળીએ, પછી આ દરિયાની ખારસ આવે ને એને અમે નથી પૂગી વળીએ એમ.
કેટલું નુકસાન અંદાજે?
એટલે નુકસાન એટલે અટાણે અમે અમે અમારી પાસે જમીન છે પાંચ પાંચ એકર જેટલી, તો બધીને મજૂરીએ જવું પડે એમ થઈ ગયું એમ. દરિયાના પવનથી આ પચાસ વર્ષથી બાવરું આપણે વાવેતર કર્યું, સરકાર સીએસ કરાવ્યું ને આ સરકાર સીસ કાઢે તો અમારે એનું શું કરવાનું? અમારું કોઈ ખેડૂત સાંભળતું જ નહીં.
આરો કમ પ્લાન્ટ બને છે અહીંયા. અહીંયા ઘણે કમસે કમ અહીંથી સિત્તેર એંસી ખેડૂતોની વાડિયું છે એ વયું જાય, પાપલેનું વયું જાય. આ ખેડૂતની વાડી અને પાપલેન વહી જાય ને એટલે ખેડૂતો પાયમાલ થઈ જવાનું છે, કારણ કે એની રોજીરોટી આની ઉપર છે. અમારા ગામમાં વડોદરા ઝાલામાં છ સાત હજારની વસ્તી છે, એમાં એંસી ટકા ઢીહા ઉપર નભે છે. બધાયનું ભરણ પોષણ છે ને, આ વાડિયું છે ને, વાડીઓમાં મીઠા પાણી છે ને એટલે ભરણ પોષણ થાય છે. બાકી અમારે અહીં દરિયાપટ્ટીની હિસાબે પાણી ખારા છે. ખેતરમાં કોઈને વાડીએથી પાય તો કંઈ મોલપા થાય એમ નથી. એટલે અમે સરકારને એટલી વિનંતી કરીએ કે ભાઈ પ્રોજેક્ટ બનાવો એને અમે ના નહીં, અમને વાંધો નથી, તમે ત્યારે વિકાસ કરો કરો જેટલો કરવો એટલો કરો, પણ ખેડૂતને જ્યાં નુકસાન થાય ત્યાં ન કરો.
કેટલા?
તમે રોજીરોટી નથી આપી શકતા તો રોજીરોટી સરકારને ક્યાં જ છીનવો તમે ખેડૂતની. અરે આ કંપ આરો કંપની છે અને કંપનીનો ઓલા છે ભાઈ, ના ના કોઈ ખેડૂતને જાણ નથી કરી, પંચાયતને જાણ નથી કરી, ગામને સાંભળ્યા નથી કોઈને.
તમને કઈ નોટિસ કઈ આપી છે આનું?
બગી ખરેખર પંચાયતને સાંભળવી જોઈએ, ગામ સભા બોલાવવી જોઈએ, ગામને સાંભળવું જોઈએ, ખેડૂત જેટલી વાડીઓ છે એ ખેડૂતને બોલાવવા જોઈએ એટલે પછી કામ કરવું જોઈએ આ લોકોને. આ તો બસ મનમાની કરીને જેમ આવે એમ મનમાની કરીને ખેડૂતને ડરાવીને જો દાદાગીરી ત્યાં વાહનો લઈને આવી ગયા, કોઈનું પૂછતા નથી, ઘાસતા નથી. તો અમારી માન સંતોષાય નહીં થાય તો ઉગ્ર આંદોલન કરશું ગાંધી સિંચા માર્ગે. મારે જો આ વાડિયું વયું જાય, બાજે બા બા ફરતે બાવડું કિનારી છે, એ બાવડું નીકળી જાય એટલે દરિયાની જે ધુખાર આવે ખારસ એ ખેતરોમાં જાય એટલે અમારો ગમે એ પાક છે એ નાશ થઈ જાય.
હમ હમ
એટલે સરકારને અમે નમ્ર વિનંતી કરીએ કે જ્યાં સુધી આ કાટારી વાટ છે એ ન નીકળે અને ખેડૂતને ન નુકસાન થાય, ખેડૂતને નુકસાન ન થાય એ રીતનો પ્લાન કરો, એમાં આપણે વાંધો નથી.
અંદાજિત.